બલેશ્વર ખાતે યોજાયેલ સમસ્ત વસાવા સમાજના સંમેલનમાં ભરૂચના નર્મદાના સાંસદ મનસુખભાઈ વસાવાનો ગુસ્સો આવ્યો સામે. ઉપસ્થિત વસાવા સમાજના લોકોમાં બન્યા ચર્ચાનો વિષય. ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામ ખાતે યોજાયેલ સમસ્ત વસાવા સમાજના સંમેલનમાં ડોક્ટર શાંતિકર વસાવા સમાજને સંબોધન આપી રહ્યા હતા, ત્યારે તેમનું પ્રાસંગિક સંબોધન ઉપસ્થિત સમાજના આગેવાનો માટે હતું. આ સાંભળીને મનસુખ વસાવા સહન શક્તિ ગુમાવી અને ચાલુ કાર્યક્રમમાં જ ઊભા થઈ સામે આવી ગયા હતા. પત્રકાર દિનેશ વસાવા, ગ્રામીણ ટુડે ન્યૂઝ.
કેમ કે સમાજની વાત કોઈ કરવું ના જોઈએ. તો ભણી ગણીને હું કર્યું? સિટીમાં ગયા, નોકરી મેળવી, ત્યાં જ રહી ગયા, પોતાનું જ કરતા થઈ ગયા. સમાજને પાછળ વળીને જોયો જ નહીં, મારા ગામમાં આવ્યો જ નહીં હું, કેમ કે ત્યાં પીધેલો રહી મારો ભાઈ. મનસુખભાઈ મને ના પાડે છે બોલવાની, તો અપમાન થાય છે એવું કહે છે. હું મારી અહીંયા પૂરી કરું છું.
વાલા વાલા મિત્રો, આપણે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. આપણે બધાને સાંભળેલા છે, આપણે હજી આગળ સાંભળવાના છીએ.
મારી વાત અહીંયા પૂર્ણ કરું છું અને પ્લીઝ પ્લીઝ.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.